ગીર સોમનાથ જિલ્લાના કોળીનાર તાલુકાના કડવાસણ ગામે માનનીય મુખ્યમંત્રી શ્રી પટેલજીએ કુદરતી વિપદાના સમયમાં ખેડૂતોની રહેવાની સંપૂર્ણ સંવેદનશીલતા ગીર સોમનાથ જિલ્લાના કોળીનાર તાલુકાના કડવાસર ગામના અસરગ્રસ્ત ખેડૂતો સાથે વાતચીત કરીને સ્થળ પર સ્થિતિની સમીક્ષા કરી ધરતીપુત્રોના હિતને સર્વોચ્ચ પ્રાધાન્ય આપીને રાજ્ય સરકાર ખેડૂતોને આ નુકસાનમાં સહાયરૂપ થવા પ્રતિબદ્ધ છે વરસાદની રાહ જોતા હોઈએ તો એ વરસાદ હારો થાય તો આપણને વધારે આખું વરસ શાંતિ રહે પણ આ વખતે વરસાદ વહેલો શરૂ થયો અને અત્યાર સુધી એટલે આમ દિવાળી પછી તો વરસાદ કે નવરાત્ર સુધી હોય નવરાત્ર પહેલાં બધું પૂરું થઈ જતું આમ વરસાદ આજે તો અત્યાર સુધી વરસાદ આવ્યો અને એના હિસાબે આપણને મુશ્કેલી ને મુશ્કેલી એટલે વધારે પડતી મુશ્કેલી જેને કહેવાય એવા બધા ખેતરોમાં છેકથી જોતા જોતો આવે એટલે થોડુંક છેવાડાનું ગામ એટલા માટે લીધું કે ભાઈ અમે થોડું વધતામાં જોતા જોતા આવે ને તો ત્યાંથી જોઈએ તો પાછળ નું એટલે બધા દરેક ખેતરમાં લગભગ પરિસ્થિતિ ક્યાંક ને ક્યાંક જે તમે અહીંયા બતાડી એવી જ છે એટલે સરકાર અને સરકાર તરફથી જે કરવાનું છે અમે તમારી સાથે રહીને કરીશું અને સરકારને હર હંમેશ માટે કાયમ માટે ખેડૂતોને ખેડૂતોની પડખે ઉભા રહેવામાં સરકાર ક્યાંય ચૂકી નથી હજુ સુધી ઘણી વખત આપણે કોઈક વિસ્તાર ઓછો હોય આ વખતે થોડો વધારે વિસ્તાર છે પણ આમ ઓછો વિસ્તાર ગમે ત્યારે આવી જતો હોય છે આ બનાસકાંઠાનું હમણાં જ આપણે પેકેજ જાહેર કર્યું દિવાળી પહેલા જ હજુ તો ત્યાં આગળ પણ એમની જે આપવાનું હતી સાય એ લોકોની જાહેર કરી દે દિવાળી વખતે જ કહે દિવાળીના દિવસોમાં જ કરી દે અને એ પછી તરત પાછું આ એટલે હમણાં ના કીધું પેલા હોય કે કહેવત છે કર્મમાં કોણ વાંચી શકે આપણે એટલે જે આપણે પણ આપણે બધાય સાથે રહેવું પડે આવી સંજોગોમાં નથી કહેતા આપણે કોઈના સારા માં ના ઉભા રે કઈ નઈ પણ એના દુઃખ ઘડીમાં તો બધાય એક થઈને ને ઉભા રહેવું જોઈએ એટલે બધા જોડે રહેવાનું બધા એક થઈને ને રહેવાનું કોઈ કોઈની ની હા મા બાકી તો બધા એનું ચાલુ જ રહે કોઈક ને આમ બોલો કોઈ કામ બોલો એવું નહીં બધા એક સરખું એક અવાજથી બધા સાથે આમાંથી બહાર નીકળીશું પાછા ફરી પાછું એ તો આ સાયકલ છે પાછી કે આવી આવું નથી રહેવાનું ફરી પાછા અને વધારે વધારે જો કોઈ જાણતું હોય તો એ ખેડૂત જાણતો હોય કે ભાઈ આ ફરી પાછું આપણે કંઈક ઉગાડીશું ફરી પાછું લેલા લહેર થાય એવું આપણે ભગવાનને પ્રાર્થના કરતા હોઈએ તો આવું સારું થશે બધાયનું આપણું અને સરકાર તરીકે ફરીથી હું કહું છું કે સરકાર તમારી સાથે તમારી જે પરિસ્થિતિ સર્જાઈ છે એમાં તમારી સાથે ઊભા રહી અને સારો નિર્ણય કરશે